અમદાવાદમાં જનસહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્ય ધામ – ડે કેર હોસ્પિટલના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. અમદાવાદમાં જનસહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્ય ધામ – ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં આધુનિક તબીબી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેનાથી દર્દીઓને વધુ સારી સારવાર મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ સમયે જણાવ્યું કે હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલના નિર્માણથી શહેરના લોકો માટે આરોગ્ય સેવાઓ વધુ સુલભ અને ગુણવત્તાવાળી બનશે. કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલના નિર્માણથી શહેરના આરોગ્ય ક્ષેત્રમાં એક નવો માઇલસ્ટોન ઉમેરાયો છે. આ હોસ્પિટલથી દર્દીઓને વધુ સારી અને ઝડપી સારવાર મળશે. હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલના લોકાર્પણથી અમદાવાદના લોકો માટે આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ આ પહેલ શહેરના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
ક્રિકેટ એસોસિએશનના માધ્યમથી ગુજરાતભરના ખેલાડીઓને સારી માળખાકીય સુવિધાઓ ઊભી કરવી, પછી શિક્ષણના સાથે સ્કૂલના માધ્યમથી જોડાઈ લગભગ 4000 બાળકોને સારું શિક્ષણ, ન કેવળ શિક્ષણ, બાળકોના સર્વાંગીણ વિકાસ માટે તમે પ્રયત્ન કર્યો. ઘરડાઘર પોતાના વતનની અંદર આ હોલ બનાવવાનો, અન્નપૂર્ણા ટ્રસ્ટ અનેક ગતિવિધિઓ સાથે જોડાયા પછી અંતે માતા પિતાની સ્મૃતિમાં આ હીરામણી આરોગ્યધામનું નિર્માણ એ ખૂબ અભિનંદનીય અને તેના માટે નરહરિભાઈને અભિનંદન આપવા પડે એવું છે.